મહેમાન મારા થઈ જાવને મહેમાન.
મહેમાન મારા થઈ જાવ ને મહેમાન મારા કોના હોય મહેમાન કોના કોના હોય?
માન મહેમાન કોના કોના હોય? મહેમાન એના એના હોય,
મહેમાન એના એના હોય.
જેના ઝેર પીધા હોય મહેમાન મીરાબાઈના હોય.
જેના ઝેર પીધા હોય મહેમાન એના એના હોય.
હોય મારા દ્વારકાના નાથ મારા થઈ જાવને મહેમાન.
મારા દ્વારકાના નાથ મારા થઈ જાવ ને મહેમાન.
માન મહેમાન કોના કોના હોય?
મહેમાન કોના કોના હોય?
હોય મહેમાન એના એના હોય,
મહેમાન એના એના હોય.
જેના બોર ખાધા હોય મહેમાન શબરીબાઈના હોય.
જેના બોર જમા હોય મહેમાન એના એના હોય.
હોય મારા દ્વારકાના નાથ મારા થઈ જાવને મહેમાન.
મારા દ્વારકાના નાથ મારા થઈ જાવ ને મહેમાન.
મહેમાન મહેમાન કોના કોના હોય?
મહેમાન કોના કોના હોય?
હોય મહેમાન એના એના હોય,
મહેમાન એના એના હોય.
જેના પાણી ભર્યા હોય મહેમાન ચકુબાઈના હોય.
જેના પાણી ભર્યા હોય મહેમાન સખુબાઈના હોય.
બાઈના હોય મહેમાન કોના કોના હોય?
મહેમાન કોના કોના હોય?
હોય મહેમાન એના એના હોય,
મહેમાન એના એના હોય.
જેની ભાજી ખાધી હોય મહેમાન વિદુરજીના હોય.
જેની ભાજી ખાધી હોય મહેમાન
એના એના હોય મારા દ્વારકાના નાથ મારા થઈ જાવને મહેમાન.
મારા દ્વારકાના નાથ મારા થઈ જાવ ને મહેમાન.
મહેમાન મહેમાન કોના કોના હોય?
મહેમાન કોના કોના હોય?
હોય મહેમાન એના એના હોય,
મહેમાન એના એના હોય.
જેના મામેરા પૂર્યા મહેમાન કુંવરબાઈના હોય.
જેના મામેરા પૂરા મહેમાન કુંવરબાઈના હોય.
હોય મારા દ્વારકાના નાથ મારા થઈ જાવને મહેમાન.
મારા દ્વારકાના નાથ મારા થઈ જાવ ને મહેમાન.
હે મહેમાન મહેમાન કોના કોના હોય?
મહેમાન કોના કોના હોય?
મહેમાન એના એના હોય,
મહેમાન એના એના હોય.
જેની હુંડી સ્વીકારી હોય મહેમાન નરસિંહ મહેતાના હોય.
જેની હુંડી શિકારી હોય મહેમાન નરસિંહ મહેતાના હોય.
ના હોય મારા દ્વારકાના નાથ મારા થાવને મહેમાન.
મારા દ્વારકાના નાથ મારા થાવને મહેમાન.
ને મહેમાન મહેમાન કોના કોના હોય?
મહેમાન કોના કોના હોય?
મહેમાન એના એના હોય,
મહેમાન એના એના હોય.
જેનો ખીચડો ખાધો હોય મહેમાન કર્માબાઈના હોય.
જેનો ખીચડો ખાધો હોય મહેમાન કર્માબાઈના હોય.
બાઈના હોય મારા દ્વારકાના નાથ મારા થાવને મહેમાન.
મારા દ્વારકાના નાથ મારા થાવને
ને મેમાન. મેમાન કોના કોના હોય?
મહેમાન કોના કોના હોય?
હોય મેમાન એના એના હોય.
મહેમાન એના એના હોય.
હોય જેના સ્તંભ પકડ્યા હોય મેમાન પ્રહલાદજીના હોય.
જેના થંભ પકડ્યા હોય મહેમાન પ્રહલાદજીના હોય.
ના હોય મારા દ્વારકાના નાથ મારા થાવને મેમાન.
મારા દ્વારકાના નાથ મારા થાવને મહેમાન.
ને મેમાન. મેમાન કોના કોના હોય?
મહેમાન કોના કોના હોય?
હોય મેમાન એના એના હોય.
મહેમાન એના એના હોય.
હોય જેના ચીર પૂર્યા હોય મેમાન દ્રૌપદીના હોય.
જેના શિર પૂરા હોય મહેમાન દ્રૌપદીના હોય.
એના એના હોય મારા દ્વારકાના નાથ મારા થાવને મેમાન.
મારા દ્વારકાના નાથ મારા થાવને મહેમાન.
માન ખોલી તો જુઓ રે કોઈ ખોલી તો જુઓ, રામજીના વેદને ખોલી તો જુઓ.
જુઓ કોઈ ખોલી તો જુઓ, મારા રામના વેદ કોઈ ખોલે તો જુઓ.
ને ખોલી તો જુઓ, રામજીના વેદને ખોલી તો જુઓ, સીતારામ સીતારામ બોલી તો જુઓ.
ઓ રામજીના વેદ કોઈ ખોલી તો જુઓ, સીતારામ સીતારામ બોલે તો જુઓ.
જુઓ પેલો પેલો વેદ મારા રામચંદ્ર એ ખોલ્યો.
પેલો પેલો વેદ મારા રામચંદ્ર એ
ખોલ્યો ભરી સભામાં ધનુષ ભાંગી તો જુઓ, સીતારામ સીતારામ બોલી તો જુઓ.
સીતારામ બોલી તો જુઓ.
જુઓ બીજો બીજો વેદ સીતા માતાજીએ ખોલ્યો.
બીજો બીજો વેદ
ચોલો 14 વર્ષ વનવાસ વેઠી તો જુઓ, સીતારામ સીતારામ બોલી તો જુઓ.
14 વર્ષ વનવાસ વેઠી તો જુઓ.
ખોલી તો જુઓ. ત્રીજો ત્રીજો વેદ લક્ષ્મણજીએ ખોલ્યો.
ત્રીજો ત્રીજો વેદ લક્ષ્મણજીએ ખોલ્યો.
લો 14 વર્ષ નિંદ્રા તજી તો જુઓ, સીતારામ સીતારામ બોલી તો જુઓ.
14 વર્ષ દે
તો જુઓ. ચોથો ચોથો વેદ માતા ઉર્મિલાએ ખોલો.
ચોથો ચોથો વેદ માતા ઉર્મિલાએ ખોલ્યો.
એ ખોલો. પતિવ્રતા ધર્મ નિભાવી તો જુઓ, સીતારામ સીતારામ બોલી તો જુઓ.
પતિવ્રતા ધર્મ કોઈ નિભાવી તો જુઓ, રામ સીતારામ બોલી તો જુઓ.
તો જુઓ. પાંચમો પાંચમો વેદ હનુમાનજીએ ખોલો.
પાંચમો પાંચમો વેદ હનુમાનજીએ ખોલ્યો.
ખોલો. લંકા બાળી માતાને લાવી તો જુઓ, સીતારામ સીતારામ બોલી તો જુઓ.
જુઓ, સીતારામ સીતારામ બોલી તો જુઓ.
બોલી તો જુઓ. પાંચમો પાંચમો વેદ હનુમાનજીએ ખોલો.
પાંચમો પાંચમો વેદ હનુમાનજીએ ખોલ્યો.
એ ખોલ્યો. રુદિયામાં સીતારામ રાખી તો જુઓ, સીતારામ સીતારામ બોલી તો જુઓ. વો છઠ્ઠો છઠ્ઠો વેદ વિભીષણે ખોલો. ખોલો. સત્યના માર્ગે ચાલી તો જુઓ, સીતારામ સીતારામ બોલી તો જુઓ. વો સાતમો સાતમો વેદ માતા સીતાજીએ ખોલ્યો. ખોલો. અગ્નિ પરીક્ષા તમે આપી તો જુઓ, સીતારામ સીતારામ બોલી તો જુઓ. બોલી તો જુઓ. ખોલી તો જુઓ રે કોઈ ખોલી તો જુઓ, રામજીના વેદને ખોલી તો જુઓ. ખોલી તો જુઓ. કૃષ્ણ કનૈયા લાલ.